અમદાવાદમાંથી સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં થોડા સમય પહેલા જે રીતે એર ઇન્ડિયાનું plane crash થઈ ચૂક્યું હતું અમદાવાદ ખાતે અને તે કેવી રીતે ક્રેશ થયું તે સમગ્ર ઘટનાનો વીડિયો Live24 News સાથે પહોંચી ચૂક્યો છે. તો પહેલા આપણે એ વીડિયો જોઈ લઈએ કે કેવી રીતે plane crash થયું અને સમગ્ર ઘટના કેવી રીતે ઘટી છે. પહેલા એ દ્રશ્ય જોઈ લઈએ, આગળની અપડેટ્સ હું તમને જણાવું છું. જે રીતે વાત કરવામાં આવે તો 1:38 અને 1:40, એટલે કે જે રીતે વાત કરવામાં આવે તો 1:38નો સમયગાળો અને 1:40ના સમયગાળા, એટલે કે 2 મિનિટમાં માત્ર આ plane crash થઈ ચૂક્યું છે અને 242 જેટલા મુસાફરો આ પ્લેનમાં હતા. હવે એ 242માંથી કોઈ પણ મુસાફરની બચવાની ઘટના જે છે તે હાલમાં નથી સામે આવી રહી કે 242માંથી કોઈ પણ મુસાફર બચી શકે કે એવા કોઈ જ સમાચાર સામે નથી આવ્યા. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ આ પ્લેનમાં સવાર હતા તે રીતના સમાચાર સામે આવ્યા છે. અને સમાચારોમાં સતત વહેતું પણ થઈ રહ્યું છે કે વિજયભાઈ રૂપાણી ચોક્કસથી આ જ પ્લેનમાં હતા, તેમની ટિકિટ પણ બહાર આવી છે. અને હાલમાં જો સૌથી મોટા સમાચાર એ છે કે 242 મુસાફરોમાંથી કોઈ પણ મુસાફર જે છે તે જીવિત બહાર નીકળી શકે તે રીતના કોઈ પણ એંધાણ નથી દેખાઈ રહ્યા. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચવાના છે અને બીજી બાજુ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ થોડી જ ક્ષણોમાં અમદાવાદ ખાતે પહોંચી જશે, જેમાં સાંજના 6 વાગ્યાની આજુબાજુમાં આ બંને નેતાઓના ધામા અમદાવાદ ખાતે જોવા મળવાના છે. સિવિલ હોસ્પિટલ મૃતદેહોથી ભરાઈ ચૂક્યું છે. મૃતદેહોને પણ આપણે ઓળખી પણ ન શકીએ તેવી અત્યંત દયનીય હાલત એ મૃતદેહોની જોવા મળી રહી છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ઉચ્ચ સ્તરના અધિકારીઓ હોય, નેતા હોય, બધા જ લોકો અમદાવાદ ખાતે પહોંચી ચૂક્યા છે, જે હાલના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો તમામ ફાયર બ્રિગેડની જે ટીમ છે તેને પણ ઘટના સ્થળે તૈનાત કરવામાં આવી છે. બધા જ જે નેતાઓ છે, મોટા મોટા ધનિક લોકો છે, તેઓ પણ તાત્કાલિક ધોરણે દુઃખ વ્યક્ત કરી રહ્યા છે, ટ્વીટ કરી રહ્યા છે અને ચારે બાજુ આ ચકચાર મચાવનારી ઘટના સામે આવી છે. અને મારા દરેક દર્શક મિત્રોને વિનંતી છે કે જો તમે Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઇબ કરી લેજો. અને બીજી બાજુ અમે તમને સતત અપડેટ્સ આપતા રહીશું, એટલે ખાસ તમે જોડાયેલા રહેજો અમારી સાથે.